લખતર ન્યાયકોર્ટની અંદર આજે બે હજાર પચીસના વર્ષની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લોક અદાલતનું આયોજન લખતર તાલુકા કાનૂની સેવા સમિતિ અને લખતર બાર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે લખતર નામદાર પ્રિન્સિપલ જજ શ્રી એસ કે ત્રિવેદી સાહેબના માર્ગદર્શન અને સૂચના મુજબ આજનું આયોજન કરવાની આ કરવામાં આવ્યું હતું. આજની અદાલતની અંદર ટોટલ ચોરાણું કેસને આવરી લેવામાં આવ્યા હતા. તેની અંદર પીજીવીસીએલ, જુદી જુદી બેંક અ, સહિતના કેસો અ, આવરી લેવામાં આવ્યા હતા. ત્યારે આ આ કે આ અદાલતની અંદર આજે લોક અદાલત અ, અંતર્ગત સોળ લાખ અગિયાર હજાર ને નવસો છપ્પન રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. પંચ્યાસી ફેશિયલ સિટિંગ કેસ હતા, તેની અંદર એંસી હજાર ચારસો વસૂલવામાં આવ્યા હતા. ત્યારે પ્રીલિટિગેશન અંતર્ગત છવ્વીસ હજાર છવ્વીસ લાખ બાવન હજાર બસો ને છવ્વીસ રૂપિયાની જે છે એ તે બેંકો દ્વારા વસૂલવામાં આવ્યા હતા. એટલે કે પીજીવીસીએલ અને બેંક દ્વારા જે લોકો પાસેથી રૂપિયા લેવાના હોય અથવા તેમના દ્વારા જે દંડ અ, કરવામાં આવ્યો હોય તે વસૂલવામાં આવ્યા હતા. તે આજની આ લોક અદાલત સફળતાપૂર્વક અ, પૂર્ણ કરવામાં આવી હતી.